નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મગફળીના પાકની અંદર છેલ્લા 2-4 દિવસથી સતત વરસાદના કારણે અને વાતાવરણ જે છે એ વરસાદવાળા વાતાવરણના કારણે જેણે અગાઉ મગફળી વાવેલી છે અને એકાદ બે પિયત આપેલા છે એવી મગફળી જે છે એની અંદર આ પીળાશ પડવાનો જે છે અત્યારે પ્રશ્ન જે છે એ આવીને ઊભો રહ્યો છે. બધા આખા ખેતરો જે છે આમ પીળા જેવા પડી ગયા છે. તો આપણે ભાઈ પાસેથી જાણીએ કે એમને જે છે એ આ કઈ મગફળી વાવી છે, ક્યારે વાવી છે, કેવી રીતની ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારમાં જે છે શેનો છંટકાવ કરી રહ્યા છે. તમારું નામ?
ભીખુભાઈ વઘાસિયા, શિવરાજગઢ,
ભીખુભાઈ ભીખુભાઈ વઘાસિયા, શિવરાજગઢ, તાલુકો ગોંડલ.
ગોંડલ.
તમારો મોબાઈલ નંબર?
99133 80216.
આ વખતે કેટલાક વીઘામાં મગફળીનું વાવેતર કર્યું છે?
25-30 વીઘામાં છે.
25-30 વીઘામાં મગફળી કરી છે. અને આ મગફળી જે છે એ કેટલા વીઘામાં છે?
આ છે 3 વીઘામાં.
3 વીઘામાં છે.
હા, આ ઓરવીનું વાવેલી 24 નંબર.
આ ઓરવીને વાવેલી છે. આ કઈ વેરાયટી વાવી છે? 24 નંબર. તમારા ગામમાં લગભગ 24 નંબર વધારે વધારે વાવે, કારણ કે ઓલું ડુંગળી લહણમાં તમારે જવાનું હોય ને એટલે.
હા હા, 24. હા, એટલે 24 નંબરનું વાવેતર વધુ હોય.
બરાબર. હા, આ મગફળીની અંદર જે છે એ કેટલો સમય થયો છે અને કેટલો સમય?
અને એક મહિનો.
એક મહિનો થઈ ગયો છે.
હા,
હવે આ પીળું જે છે એ કેટલા દિવસથી પડવા મળ્યું છે અને પીળું શેનાથી પડતું છે એમ?
એ એટલે પાણીથી પીવું પડે.
પાણી પડે છે એટલે કે ટૂંકમાં વધી ગયું પાણી એમ.
હા હા, વધી ગયું પાણી આને.
બરાબર છે. મિત્રો, વરસાદ જે છે એ પડવાના કારણે એટલે કે ટૂંકમાં વરસાદે પડ્યો અને આરવાર પિયતે આપ્યું એટલે પીળી મગફળી પડવાનું. તો એના માટેના મિત્રો આપણી પાસે વૈજ્ઞાનિકો જે ભલામણ કરે છે એ આપણે ખેડૂત મિત્રોને જે છે આપણે ભલામણ કરતા હોય, આવી પીળી પડી મગફળી પીળી પડતી હોય તો એમાં આપણે હીરાકસી 100 ગ્રામ અને 10 ગ્રામ લીંબુના ફૂલની જે છે વૈજ્ઞાનિકો દ્વારા ભલામણ કરવામાં આવે છે. પણ સાથે સાથે અમારા દ્વારા એક ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે વરદાન. આ વરદાન જે છે એક પંપમાં 25થી 30 ml નાખીને, જો વધારે પીળી હોય તો 30 ml, નકર 25 ml જો નાખી દેવામાં આવે તો ત્રીજા ચોથા દિવસે જે લીલી થઈ જાય. હું કા તો કે સીધો ખોરાક જે છે એ પાન દ્વારા સીધો જ ખોરાક જે છે એ એમિનો એસિડ દ્વારા જે છે એ મળે છે અને છોડ જે છે એ લીલો છોડ થઈ જાય છે. માત્ર લીલો થાય એટલું નહીં, પણ છોડ જે છે સાથે સાથે એ મજબૂત બને છે. છોડ જે છે એ પોષક તત્વોથી ભરપૂર, એટલે કે છોડને જરૂરી પોષક તત્વો એ મેળવી શકે અને સૂર્યપ્રકાશની હાજરીની અંદર સીધો જ ખોરાક જે છે પાન દ્વારા તૈયાર થાય છે અને છોડ જે છે લીલો બની જાય છે. વધારે પડતો પીળો રહે તો ઉત્પાદન ઉપર ઘણી બધી માઠી અસર કરતી હોય, કારણ કે 30 દિવસની મગફળી થઈ હોય તો 30થી 45 દિવસની અંદર એ મગફળીને ફૂલ બેહવાની શરૂઆત થતી હોય અને ફૂલ બે એટલા જ વધારે હુયા બેસતા હોય, તો એ વધારે ફૂલ બેહારવાની કામગીરી પણ જે છે આ વરદાન કરે.
હા.
એ એના બે છંટકાવ જે છે 15 દિવસના ગાળે જો આવે તો ઉત્પાદનની અંદર પણ ખૂબ સારી ક્વોલિટી અને કહેવાય કે એનો વજન પણ વધારો થશે, તેલની ટકાવારીમાં પણ વધારો થાય અને લીલું તો પડવાનો પ્રશ્ન પણ એ આપણે મટાડી શકશું. મિત્રો, તો આપ પણ જે છે મગફળી પીળી પડી હોય તો આ વરદાન 30 ml, હીરાકસી 100 ગ્રામ અને 10 ગ્રામ લીંબુના ફૂલ નાખી અને છંટકાવ કરી ઓછા ખર્ચની અંદર આપણો પાકને જે છે એ બસાવી શકશું. વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર પર ફોન કરીને વધારાની માહિતી મિત્રો મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.